આપા, આપા, આપા.
અરે, એકલા કાથી હે?
તને કોઈ ઠા પડે?
અરે, મને ઠા પડે.
હા. બાળદી. હા, કરાર માગે, આ તો અજમેર રાજાનું નગર, નગર, નગર. આપા, આપા.
જૂઠું જૂઠું બોલીને હાલે
તો ફટ, ફટ, ફટ. અરે સરે તારે પૂછ.
અરે કા હું વીરા?
ઓ, બોલ કે બેલા.
આ કા હું?
તો અબે તો હાલી હાલીને થાક્યા ને થોડો વિહામો તો ગાળવો પડે.
આ તો હમારી જગા જોઈને વિહામો કરો કરો.
ઓ, આ તો હારી તો જગ્યા હે બેગા. તો એમ કરો, આ કોઠો ઉતારવી પડે.
હા.
આપા. કોઠો ઉતારો, આપા પકડે. હા, હા. પેલી કરો, પકડે, આપા. આપા, જલ્દી આપા. પકડીએ આ તો. હા, આપા. તો હું નાથ ભૂલી આવ્યો. તો નાથને લાવું ને તમે કાઢીને એટલા ભાષણ જો.
જલ્દી આવો વીરા, જલ્દી. હા, હા, હા. આ વીરો કાઢે નાઈ ગયો. આ તો મને
અરે હે ભાઈ, હા, હા, ઓળખી મને. સારો પોણી કરું, બધા ઓળખે રે આપા.
આ તો ટેક નહીં દેતા તું.
હા, તો બધા ઓળખે, હા, હા, હા. તો આપા, તો સારામાં કટે પેલી આવું પોટિયો?
અરે વીરા.
અરે.
એરંડા તો ગોબર કાકે તો નહીં વાયા.
તો એરંડો મિલી આવું.
હા, તો એરંડો.
તો એરંડો ખાના ગોટા મામલી હેઠળ બેહને મોરકી બેલા.
પાછા ઝારા થાય હો.
હા, તો હા.
એ ઈકલા.
હું રે આપા? અરે પોઠિયા નવા વે પણ આપ તો આ જાત પરોડી ને. આપા. મેલી આવું રે.
અરે ઈકલા, અરે પોઠિયા ઉપર બેહી તો જોઈને આવજે હો. અરે ઈકલા.
ઈકલા વીરા, માતો પાટો મેલા પાટો ખબર રાખે પરો.
અરે આપા, અરે ઈકલો વીરો તો કટે ગયો?
અરે ઈકલો તો પોટિયા મેલવા ગયો, પોટિયા.
તો ઘણી વાર લાગી હોય તો આરે દી.
અરે ઈકલો તો પોટિયા ઉપર બેઠો હે તો પોટિયે પાર્યો કે નહીં પાર્યો?
તો ખબર પાડો પરો.
અરે ઈકલા, આ બેટા ઈકલા. અરે ઈકલા. અરે વેલિયા પોટિયા.
એ આપા.
હા,
वो બાબા રી દેર વે, બાબા રી. બાબા રી દેર વે. બેલા.
હા, બોલો વીરા.
તો ભૂખ લાગી વે, ભૂખ.
અરે ઈકલા. વણજી બેલાને પૂછ રે, હોબરો ઘાલિયો કટે મેલિયો?
બેલા, હોબરો કટે ગયો?
હોબરો તો ડોકરીને માલુમ. वो ડોકરી ગાલતી કરે.
અરે ડોકરી.
આયા.
હા, અરે આયા, આયા, આયા. અરે આદત પરી ગઈ નેનપણથી ડોકરી એમ કહે યાર.
પણ આયા કીએ તો હારું લાગે.
એ વાત હાચી તારી વીરા હો.
અરે ઈકલા.
હવે?
હોબરો હારો લઈને આવ્યો હો.
હા. તો બેલા, તો હોબરો પસે ખાસીએ, પણ પેલો ટીટકો જોવું ને કરવું પડે.
અરે ઈકલા.
હા.
બેટા ઈકલા,
તો આપા, તને કોઈ ટીટકો તો વહી તો નહીં ખબર? હું કે? તો બેલા.
હા, બોલો ઈકલા.
મોખી કુંવારી કટે ગઈ?
અરે કુંવારી તો મેં વટે રખી, લઈને આવું
જા વીરા, હાલે રે બેલા.
આપે રે!
અરે, એકલા કા?
અરે લાકડો મો કુંવારો ફસાણો વે.
અરે લાકડા રો કુંવારો ફસાણો હે તો આધા કાઢી ના હાલે.
તો કરો ખખારો. અરે ઈ કહું તો મેલી મેલી લો લાયો રે.
મારવાડ દેશના
આપે રે. તો ટીટકો તો હું લાયો.
અરે એકલા, ટીટકો તો તું લાયો, પણ પોણી?
પોણી તો હવે આપા સગવડ કરવા કે.
અરે એકલા, ડોકરી ના ગાડો કે માણકી ના ગાડો?
હા, આયા તો નહીં જાય, મેલા જાય.
હા, જઉં તો ખરી, પણ મને બી લાગે વીરા.
બી લાગે તો જંગલમાં નહીં જાય બેટા, આપણે હવે.
જંગલમાં તો.
આવે જાણું, આવે.
તો હારું વીરા, હું હમણાં પાણી લઈને આવું.
તો ડેડકી હાથી આવે પેલા, ડેડકી.
હે માણક વનમાં પાણી ના લેવા હાલી રે. અરે આપા રે આપા.
અરે.
અરે કુવામાં તો મોટા મોટા ઢેડકા વે.
અરે ઢેડકા તો બેટા કોઈ ના કરે, એના ડોળા કાઢે, કશું કી કરે રે.
તો એ કુવામાં તો ઘણા મોટા વાવ ફસાણી વે આપા.
અરે ઘણા વાવ પછાડી વે તો ગવાવ ખેંચીને હાલી આવ.
તો કરો ખકારો આપા.
ઓહો!
હે મોણક ગાડો મેલીને વાવ કેસરી.
આપા, તો પોણી આવ્યું, ટીટકો આવ્યો, હવે સુલા ગોડો સુલા. હું હે? આપા, પણ આ આયા ને બેના ને બધાને ખાવાનું તો પૂછી લો.
અરે ડોકરી, ઓ ડોકરી.
હા?
કા ખાણું હે?
આજે તો હોબરો ખાવાનું હે, હોબરો.
હોબરો ખાણો?
અરે આપા, વાતે તો આને તો દોત બી નહીં વે તો હાબરો ખરો.
અરે હાબરો ખરો. બેટા, થારે હું ખાણું?
અરે આપા, જે બનાવો એ ખાઈ લઈએ આપે તો.
એ એકલા થારે?
મારે તો સુરમો ખાવો હે, સુરમો.
તો હારો સુરમો, બધા ભેગો સુરમો જ બનાવીએ.
તો સુરમો આયા, બેના, ઘી ને મિશ્રી બરાબર હરખું નાખજો હો કે.
એ હારું, આ ડોકરીને ખરું આવરે.
આયા, તો ઘી મિશ્રી વધારે ડાલે. અરે લાતો વનમાં તે સુરમો રે.
<laughs>
અરે એકલા.
હું હે?
અરે ચૂરમો તો હારો રોળિયો.
તો આપા, મને ભૂખ વધારે લાગી વે.
અરે બેટા માણકી.
હા.
અરે એકલા ને જમાડ.
હા, આપા.
મને આપા, વધુ ઘટ્યું તો આલજો હો આપા.
હા, અરે. હા.
ભૂખ લાગી વે.
આ વીરો બધો વધારે ભૂખો થયો એમ લાગે. હે એકલા વીરા.
હું હે?
તો લે, હું ખવડાવું, તું ખાઈ લે.
હા, પેલા રેજે સાખી જોઉં, પેલા પછી જમા. પેલા સાખી પછી. આપા, આ સુંદરી મો માથે મેલ દે. સુંદરી માથે મેલ પેલા.
લે વીરા.
હે મા ભગવતી અંબા, હે જગત જનની, હે રોમાપીર.
હે જમણ જમો લે એકલા વીરા રે. મારવાડ દેશના વણઝારા. જમણ જમો લે એકલા વીરા રે. મારવાડ દેશના વણઝારા. का हुई વીરા એકલા, का हुई?
અરે એકલા, કા થયું? રૂસો રહ્યો કે કા ભણ્યો?
ઓ બાબા!
અરે કા હુઆ?
આયા હું ડાલ્યું રે મોય.
તો મેં તો તને ખાવા માંગ્યું તો ખાવા દીધું.
ખાવા તો કમ્પ્લીટ દીધું બેલા, પણ હું મને ખારું લાગે રે.
અરે કા વાત કરે?
તો બેલા, તું જમી જો ને.
તે હારું, લાવ રે, હું જમી જોઉં.
કમ્પ્લીટ જમી. બેલા, ચાલુ કરો.
હા.
હે તમારે જાબો રે મોરકી બેલા રે.
અરે વીરા એકલા, અરે તે મને કા દીધું?
ઓ, મેં તો ખી સુરમો દીધો.
આ ખારું ખારું કેમ લાગે
તો આયા ભૂલ તો નહીં પાડી કે. તો આયા, તું બે રે, જમવાનું ચાલુ કર આયા. જમે આયા, જમે. બાપજી રો પ્રસાદ લે.
જમો આયા હો, દોત તો નહીં રે, પણ ડાયરેક્ટ ઉતારી પાડો હો.
હે જમણ જમો ને મોણકી ને આયા રે, મારવાડ દેશની મોણક વણઝારી. હે જમણ જમો ને મોણકી ને આયા રે, મારવાડ દેશની મોણક વણઝારી. અરે કા હું અહીંયા?
અરે મોણકી બેટા, આ તો હું ખારું ખારું લાગે.
સારું લાગે.
સારું લાગે.
તો બેટા તને ખબર નહીં પડે, મને નહીં પડે તો આપા જમવું પડે.
હા વીરા, આપાને
આપા.
બેહારો.
ઓ બધું પટી જાવ છે આપા. છેલ્લો બોલો લો આપા, જમી લેજો હો આપા. એ જમણ જમો રે ઈકલા દિયા પારે, મારવાડ દેશનો વણઝારો. એ જમણ જમો રે ઈકલા દિયા પારે, મારવાડ દેશનો વણઝારો. અરે આપા કહું રે.
અરે કા હું આપા? વીરા એકલા કા હું?
ડીસો રે ડીસો. કોણે? અરે મારો લાખો તે થયો બે ભોને રે, મારવાડ દેશનો લાખો.
લે લે, પાણી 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 પી રે, પાણી પી.
લાખો તે થયો બે ભોને રે, મારવાડ દેશનો લાખો.